વળતર. ઝવેરચંદ મેઘાણીના જીવનમાં બનેલો એક કિસ્સો એમના દ્વારા લખેલી એક નાની એવી વાર્તામાં વાંચવા મળ્યો. ઝવેરચંદ મેઘાણી એકવાર મહુવા ભાવનગરના બજારમાંથી નીકળતા હતા અને એક એંસી વર્ષના માજુ માજીને મજૂરી કરતા જોયા. એટલે મેઘાણીએ પૂછ્યું કે માં, તમારે કોઈ દીકરો નથી? માની આંખમાં જળજળી આવી ગયા. એને કહ્યું કે દીકરો તો હતો ભાઈ, અમે ખારવા છીએ. મારો દીકરો ભાવનગરના એક શેઠનું વહાણ ચલાવતો હતો. આજથી પંદર વર્ષ પહેલાં મધદરિયે વહાણ તૂટ્યું અને મારો દીકરો દરિયામાં જ ક્યાંક ખોવાઈ ગયો. એનો બાપ તો નાનપણમાં જ પરલોક ચાલ્યો હતો, એટલે મારું મોત આવે ને ત્યાં સુધી મજૂરી કરું છું. મેઘાણીએ કીધું કે તો પછી તમે શેઠ પાસેથી પડતર ના માગ્યું? અરે ભાઈ, કેવી રીતે માગું? એ શેઠે એનું લાખો રૂપિયાનું વહાણ મારા દીકરાને ભરોસે મૂક્યું હતું અને મારો દીકરો એને કાંઠે ન લાવી શક્યો. ક્યાં મોઢે હું વળતર લેવા જાઉં? સમજદારીનું આના કરતાં ઊંચું કોઈ આસન ના હોઈ શકે. તમે જ્યાં ઊભા છો ત્યાં જ કેન્દ્ર છે. પૃથ્વી ગોળ છે. જ્યાં છીએ ત્યાં અને તે જ સ્થાન ઊંચું છે. આપણામાં કેટલું ઊંડાણ છે એ મહત્ત્વનું છે. આ છે મૂલ્ય શિક્ષણ, આ છે ચારિત્ર શિક્ષણ અને નીતિનું શિક્ષણ.